આવી જાય છીએ આપણે આપણા નવા vlogમાં. તો અત્યારે આપણે છીએ રોહિશા ટોલ નાકે ને આપણે રહેશે કુલદીપભાઈ. બ્લર કેમ થઈ ગયા? આમ નહીં દેખાય, બ્લર થઈ ગયા, હવે દેખાય બરોબર.
એ બંધ કર, બંધ કર, ઘડી બંધ.
ઓરે હારખો આખો ખાનભાઈ પાસે તો જે ફોર વ્હીલ આવેલા ભાઈ.
કલેશ જ ને.
શું છે ખાનભાઈ દુકાન બદલી નાખી? આ ખાનભાઈ ની નવી દુકાન. ખાનભાઈ ને કેવા પેપરા આદરા.
મેં પૈસા નથી ભાઈ.
દુકાન કેમ બદલી નાખી?
બસ આમ મજા આવી ગઈ.
ખાનભાઈ નવી દુકાન બનાવી. કાળો આ જો, આ તારી ગાડી હાટું લઈ લે.
હા, જોઈ લે લોંડા. મામા અહીંયા આવતા આયા આમાં કાન પે લાઈટ વાળું આવ્યું ને. હા, લાઈટ વાળું છે. હે? છે.
ખાનભાઈ બધું લાવ્યા હો, પણ
લાઈટ
ખટારામાં મેકવાનું
કાઢો મામા બીડી બીજો. હું તમે બી ચાલુ કરો. આ તો કાન પે જમીન નાખ્યું બીજા
ઈ જોવું છે. તો ખટારાનું મટીરિયલ બધું
બીજાનું
સ્ટીકર છે, તો
નવરાનું ક્યાં છે? આ નહીં પૂછ્યું અમારે પોતે
સ્ટેરિંગ કવર, ખટારામાં ફેંકવાના ઢીંગલા.
તમે ફોન કર્યો ને કંઈક જવું હોય. તો કઈ કર્યું છે ને. આજે હમણાં આવવાનું છે કલાકમાં.
હું આવવાનું ગાય તારે હારે મારે
આનું શું છે આનું? ઓ ખાનભાઈ
આમ જો.
નહીં, મેં જો ઓલા રવુને ફોન કરું છું તમને હમણાં.
કાળું એકાદું આવું મેકી દે આગળ, મોજ આવી જાય.
કાનભાઈ, આવો આઈડિયા એવો કાથી તમને? યો કે અને પણ ખાનભાઈ દુકાન બદલાઈ નાખી છે. મીના હોટેલ થી આપણે અહીંયા ટોલ નાકા પાસે કરી નાખી છે. અરે રાહુભાઈ ખટારાનું મટીરિયલ એ બધું લાવી નાખ્યા છે વેચવા. ટોલ નાકા વાળા કાર, જીપ, વેન, હલકે વાહન એકસો ચાલીસ હલકી. Bapa Sitaram travels local bus national highway authority of India exempted category defence vehicles police vehicles. તો આપણે હાલતા હાલતા તો આપણે આ બાજુ એ આવ્યા છે. કુલદીપ તો એ વાહે ખાનભાઈ પાસે બેસી ગયો છે, તો આપણે રખડીએ એટલામાં બસો આવે ત્યાં સુધી. તો છ વાગી ગયા છે હવે. બસ હવે ટૂંક સમયમાં બધી લક્ઝરી આવવા મળશે. હવે આપણે સવારનો એક vlog બનાવવાનો છે અહીંયા આવીને, જ્યારે સુરતથી મહુવા બધી બસો આવતી હોય.
સો ટકા કરીને આવું ને સાંજના પચાસ ટકા હોય, બોલો, એટલા ફોન આવે તો બી માટે.
તને કઈ પચાસ ટકા ચાર્જિંગ ન ઉતરી જાય. અહીં તો સવારથી નું હો કરેલું છે. કેટલા છે હજી?
આપણે ત્યાં કામ ઓલી બાજુ ઝૂંપડું કરી નાખવું એક.
એ આપણે હમે જ કરવું છે. મને પંચર નું એકોડી ગયું.
હા ઘરને હાલને આવી જાય ને, સવારથી આવી જા.
હું મને પગાર આપ, ચાલો હમણાં પાંચ છ દી
તને મહિનો દી ફ્રી.
હે મહિનો દી ની પગાર બોલો તો સવારે આવું આઠ વાગે કામે.
મહિનો દી ફ્રી. પછી ત્રણ હજાર રૂપિયા ડેલી.
ડેલી ના ત્રણ ડેલી ના ત્રણ હજાર રૂપિયા,
હા હા ડેલી.
તો ભાઈ
ડેલી ના ત્રણ હજાર, મહિને નેવું હજાર રૂપિયા છે બેટા.
હા બસ તારે બાકીમાં કરવાનું બે ત્રણ મહિના.
બે ત્રણ મહિના બાકી કરવાનું.
હા
પોઈન્ટ તો છે લેવા, અહીંયા કઈ નહીં મળે.
ઘરેથી ટિફિન બિફિન લેતો આવજે.
રોકડો થતો.
હા ભાઈ બસો ની જોડી આવે, ઈ દોઢસો ની જોડી આવે, ઈ દોઢસો ની જોડી ને આ બસો ની જોડી.
માર્કેટિંગ કેમ પણ ખાનભાઈ નું એક નંબર હોય ને.
આ કલર જોઈએ તો બી મળી જાય ભાઈ. આ બી દોઢસો ની જોડી છે.
બસ હવે છ ને પંદર મિનિટ જેવું થયું છે ને હવે બધી બસ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો પેલી બસ આવી છે શ્રી રાધે ગોપાલ ચોવીસ કેરેટ, તો જે ટોલ નાકે પહોંચી છે. હવે ટોલ ટેક્સ કપાવીને હમણાં આવશે આ બાજુ. તો બસ રાધે ગોપાલ ટ્રાવેલ્સ હવે ટોલ ટેક્સ કપાવીને ટોલ નાકાની બહાર આવી ગઈ છે. હવે તો ગોપના ટ્રાવેલ્સ ને શ્રી સિદ્ધિ ગણેશ મારુતિ ટ્રાવેલ્સ બંને આવી ગઈ છે. તો ગોપના ટ્રાવેલ્સ અત્યારે પેસેન્જર પિકઅપ કરે છે અહીંયા અને મારુતિ ટ્રાવેલ્સ જાય છે. તો કાંઠા કાંઠાનો રોડ બની ગયો છે અહીંયા, હવે શરૂ પણ થઈ ગયેલો છે. ઓફિસ પણ બની ગઈ પૂરી. એસઆરટીસીની બસ આવી ગઈ મહુવા થી સુરત વાળી. હન હન
ગ્લાસ બાંધ્યા તો આમ તું ગ્લાસ બાંધ્યા તો જો આવું ને તું
હા, ફેશન માટે ગજબણ ક્યાંનું છે ઈ?
કેમ પણ.
તો હવે ટોલ નાકાની લાઈટો શરૂ થઈ ગઈ છે બધી. તો આવી જીએસઆરટીસી ની બસ. તો સાડા છ થઈ ગયા છે અને મારુતિ ટ્રાવેલ્સ આવી છે એક્સ્ટર. આવી ગઈ મારુતિ ટ્રાવેલ્સ એક્સ્ટર. તો રાજા રણછોડ ટ્રાવેલ્સ આવી ગઈ છે રોયલ કિંગ. તો આવી ગઈ રાજા રણછોડ ટ્રાવેલ્સ. ટોલ ટેક્સ કપાઈ ગયો છે હવે. તો ટૂંક સમયમાં ન્યૂ મીના ટ્રાવેલ્સ આવે છે અને એકે એક્સપ્રેસ પણ આવવાની છે. બે મહુવાની ગાડીઓ છે તો બે નવી આવવાની છે ટૂંક સમયમાં. તો મીના એક્સપ્રેસ લગભગ પહેલા આવી જાય. રાજ ટ્રાવેલ્સ મહુવાથી ભાવનગર લોકલ bus. તો માયા ટ્રાવેલ્સ આવી ગઈ છે. હવે ટોલ ટેક્સ કપાવીને આવશે. તો માયા ટ્રાવેલ્સ આવી ગઈ છે અને પાછળ પાછળ શ્યામ ટ્રાવેલ્સ પણ આવી ગઈ છે ડિફેન્ડર. તો માયા ટ્રાવેલ્સ ટોલ ટેક્સ કપાઈ લીધું છે. માયા સેરેનિટી, શ્યામ ડિફેન્ડર.
ને પાછળ પાછળ રીતિ ટ્રાવેલ્સ પણ આવી ગઈ. તો ભૂમિ ગિફ્ટ સિટી આવી છે બસ, હવે ટોલ નાકામાં એન્ટર થાય છે. તો આવી ગઈ ભૂમિ ગિફ્ટ સિટી અને ટાઈમ થયો છે છ ને પચાસ મિનિટ. ગિફ્ટ સિટી આજે વિડીયો સારો ઉતરે છે, લાઇટને લીધે બધું વાયલું બેકગ્રાઉન્ડ ને એવું બધું એક નંબર આવે છે.
ઓલો વિડીયો મેકલ, મેં સ્ટોરી મેકી.
ઝરીવાલા એસી બસ. તો બીજી શ્યામ ટ્રાવેલ્સ આવી ગઈ છે રોલેક્સ, અને એની પાછળ આવેલી છે કેદારનાથ ટ્રાવેલ્સ. તો બસ હવે ટોલ નાકામાં આવી ગઈ છે શ્યામ ટ્રાવેલ્સ, હવે ટોલ ટેક્સ કપાઈ લીધો. તો આવી ગઈ શ્યામ ટ્રાવેલ્સ રોલેક્સ અને આવી ગઈ કેદારનાથ ટ્રાવેલ્સ. ચંદ્રયાન થ્રી. કેદારનાથની પાછળ પાછળ બજરંગ ટ્રાવેલ્સ પણ આવી ગઈ.
તો આવી ગઈ મારુતિ ટ્રાવેલ્સ, હની બની, Gajanan travels, Gajanan Gajanan Gajanan. Gopal travels આવી ગઈ છે. Gopal travels, prime star. તો આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlog માં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.